જેમના પરાક્રમની ગાથાઓ યુગો સુધી હિન્દ ભૂમિ પર ગવાતી રહેશે એવા અદ્વિતીય યોદ્ધા, બેજોડ પ્રશાસક, હિન્દ સ્વરાજ્યના પ્રણેતા છત્રપતિ શિવાજી મહારાજની ત્રણસો પંચાણુંમી જન્મજયંતિની Olpad પંથકમાં દબદબાભેર ઉજવણી કરવામાં આવી હતી. ઉજવણીના ભાગરૂપે Olpad તાલુકાના અટોદરા સ્થિત ઓર્બિટ સ્કૂલ ચોકડીથી નીકળી કૃષ્ણા રેસિડેન્સી સુધી ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં દેવાભાઈ વકારે, વિનાયક વાનખેડે, સંતોષ ગાયકર, શૈલેષ કસ્તુરે, મિતેશ સોની, કમલેશ પટેલ, શિવ ગુપ્તા, ઘનશ્યામ પાટીલ, કાલુસિંહ ચૌહાણ, શિવ માલે સહિતના સ્વયંસેવકો ઉપરાંત સ્થાનિક ગ્રામજનો ઉત્સાહભેર જોડાયા હતા. શોભાયાત્રામાં સ્વયંસેવકોના જય ભવાની જય શિવાજીના ગગનભેદી નારાથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું અને સર્વત્ર કેસરીયો લહેરાયો હતો. સમાપન સ્થળે શોભાયાત્રા સભામાં ફેરવાઈ હતી. અહીં સૌએ શિવાજી મહારાજની છબીને પુષ્પહાર ચડાવી નમન કર્યા હતા. ત્યારબાદ અહીં શિવાજી મહારાજની વીરગાથા વર્ણવતા જણાવાયું હતું કે છત્રપતિ શિવાજી મહારાજ તેમના અદ્ભુત શાણપણ અને સાહસ માટે જાણીતા હતા. સ્વતંત્રતા ચળવળ દરમિયાન બ્રિટિશ શાસનની વિરુદ્ધ ઊભા રહીને લોકોને એકસાથે લાવવામાં તેમની ભૂમિકા મહત્વની હતી. તેઓ દેશના શૌર્યપુત્રોમાંના એક હતા, જેમને આજે પણ મરાઠા ગૌરવ તરીકે ઓળખવામાં આવે છે. અંતમાં સૌ તેમના સૂત્ર જ્યારે તમારું મનોબળ દૃઢ હશે ત્યારે પર્વત જેવી આફત અને સંઘર્ષ પણ માટીના ઢગ સમાન લાગશેને યાદ કરી રાષ્ટ્રગાન સાથે છૂટા પડ્યા હતા. Jignesh Thakor, R N News, Olpad.